ચાલિયા દ્વારકામાં જાય. પોકરણગઢથી રાજા અજમલ હાલિયા રે.
એ પોંગારી પોંગારી રણ છોડરાઈનો પોંગારી.
આજે બીજા બીજા વન અજમલ ફરી રે વળ્યા.
સામે દેખાય એક મંદિર, સીતા રે
ચાલ, સામે એક મંદિર દેખાય. મંદિર છે તો પૂંજારી પણ હશે. પૂંજારી બાપુ, પૂંજારી! રાજા અજમલ માથે દી ચડી આવ્યો. પૂંજારી બાપુ, જોવો તો ખરા. અરે પૂંજારી બાપુ, આ મંદિર શેનું છે? અરે હા પૂંજારી, મંદિર તો આરા પથ્થરના જ હોય છે, પણ એમાં કયા ભગવાનનો વાસ છે એ મને કહો. જો રણછોડ રાયનો વાસ હોય તો મારે એને થાળ જમાડવો છે. બહુ એ જમો રે જમો રે મારા નાથ, તમે લાડુ રે લાવ્યો રે હું તો તમારી માટે. એ ઓજી ઓજી, એ ઓજી ઓજી.
મારી રે સતીએ લાડુ મોકલ્યા મોકલ્યા તમારી માં રે ઓજી હોજી રે ઓજી હોજી.
એ મારી રે લાડુ મોકલ્યા મોકલ્યા પ્રભુ રે હોજી હોજી રે હોજી હોજી. જળ રે જમનાની હું તો તારી ભરી લાયો.
અરે પ્રભુ, મારો થાળ તમે જમી લ્યો. આ લાડીલો પ્રેમીલો ભક્ત તમને જમાડવા આવ્યો છે. તો એ મારા નાથ, આ જમી લ્યો, થાળ જમી લ્યો. અરે પૂંજારી, આ થાળ મારા હાથમાં પ્રભુ ન જમ્યા.
મેં તમને કીધું નહીં નો જમે એમ.
તો મારે મારી બાપુ મારે હાથા ભગવાન જોવા છે.
આયા.